ભેદ ભેદ આવો તો ના રખાય ને પ્રભુ, આ તરફ પણ નજર રખાય પ્રભુ. ભેદ આવો તો રખાય પ્રભુ, આ તરફ પણ નજર રખાય પ્રભુ. સાંભળ્યું છે કે તે બોર ચાખ્યા હતા, સાંભળ્યું છે કે તે બોર ચાખ્યા હતા, એવડા આંસુ પણ ચખાય ને પ્રભુ. ચીર પૂર્યા તા તે કદી કોઈના, ચીર પૂર્યા તા કદી તે કોઈના, પીડ મારી નહીં પુરાય પ્રભુ. ચીર પૂર્યા તા કદી તે કોઈના, પીડ મારી નહીં પુરાય પ્રભુ. રાત, રસ્તો, ઋતુ ને રાંધણિયું, રાત, રસ્તો, ઋતુ ને રાંધણિયું, હર જગા મારાથી દજાય પ્રભુ, હર જગાએ મારાથી દજાય પ્રભુ. મારી દીકરી જુવારા વાવે છે, મારી દીકરી જુવારા વાવે છે, ક્યાંક મારા સમી ન થાય પ્રભુ. તો શું થયું, તો થયું શું કે હું નથી પથ્થર, તો શું થયું કે હું નથી પથ્થર, માણસાઈને ના અડાય પ્રભુ, માણસાઈને ના અડાય. વેણ કર્કશ જણાશે મારા પણ, વેણ કર્કશ જણાશે મારા, વેણ કર્કશ જણાશે મારા પણ પ્રભુ, વાસણીથી ચૂલો ફૂંકાય પ્રભુ, વાસણીથી ચૂલો ફૂંકાય પ્રભુ. ભેદ આવો તો ના રખાય પ્રભુ, આ તરફ પણ નજર રખાય પ્રભુ.